નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન બાદ રાજ્ય સરકારને તમામ વહીવટી તંત્ર જાગ્યું હતું. સ્કૂલ વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી, પરંતુ હવે સ્કૂલ વાહન ચાલકોની જે નારાજગી છે એ જોવા મળી રહી છે. કારણ છે કે એકદમ જ આ પ્રકારની કાર્યવાહીથી તેઓ નારાજ છે. તેઓ પણ સમય માંગી રહ્યા છે અને હવે વાટાઘાટો સરકાર સાથે તમામ જે લાગતા વળગતા જે અધિકારીઓ તેમની સાથે વાતચીત ચાલી રહી છે. Vadodara ના સ્કૂલ વાહન ચાલકો સાથે સીધી વાત કરીશું. કાકા, બેઠક કરી છે, કેટલા નેતાઓ સાથે બેઠક કરી છે, શું છે હવે, શું કહેશો?
Vadodara શહેરના તમામ સ્કૂલ વર્દી ભરતા રિક્ષા ચાલકોની આજે એક મિટિંગ બોલાવવામાં આવી હતી. અમે હડતાલમાં સામેલ થતા નથી. અત્યારે અમદાવાદની અંદર જે હડતાલમાં એલાન આપેલું છે, પણ હડતાલ પાડવાથી આપણો પ્રશ્ન હલ થાય એવો લાગતો નથી. ટાઈમ આપ્યો. અમે આરટીઓ અને સરકારની સાથે અમે વાત કરેલી છે. આપણા ભાજપના શહેર પ્રમુખ વિજય શાહ સાથે બી આ વાત કરેલી છે. એમને બી આશ્વાસન અમને આપેલું છે કે અમે તમારા માટેની જોગવાઈ અમે ચાલુ કરી અને હું આરટીઓને વિનંતી કરું છું. એટલે આપણને સમય જોઈએ છે કે ઇન બિટવીન આપણે હમણાં હડતાલમાં પાડવી નહીં. Vadodara શહેર સંસ્કારી નગરી છે હોવા છે આપણી, અને એની અંદર જો આજે હડતાલ પાડીએ, અત્યારે શૈક્ષણિક સત્ર અત્યારે ચાલુ થયું છે અને વાલીઓ અને બાળકોનું ભણતર અને વાલીઓ હેરાન ના થાય અને ભણતર ન બગડે એના માટે અમે Vadodara શહેર સંસ્કારી નગરીનું અમે ધ્યાન રાખી અને અમે અમારી હડતાલ મોકૂફ રાખવામાં આવેલી છે.
બિલકુલ, આ જ છે Vadodara શહેર સંસ્કારી નગરીના લોકોનો આ સંસ્કાર છે, કારણ કે Vadodara ના લોકો માને છે કે હડતાલ કરવી એ જરૂરી નથી, કારણ કે પ્રશ્ન છે, પરંતુ તેઓ માને છે કે સીધા વાલીઓ અને બાળકોનું જે ભણતર છે એ ન બગડે તે માટેનો આ નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે અમદાવાદમાં જે પ્રકારે સ્કૂલ વાહન ચાલકોએ હડતાલ કરી છે, હડતાલ કર્યા બાદ હવે Vadodara ના સ્કૂલ વાહન ચાલકો કહી રહ્યા છે કે જો અમારો જે પ્રશ્ન છે એ પ્રશ્નનો નિરાકરણ નહીં આવે ત્યારબાદ અમે વિચારીશું. ફરીથી વાહન ચાલકો સાથે વાત કરીશું. શું કહેશો, હવે જો સરકાર સાથે વાત, આરટીઓ સાથે પણ વાતચીત ચાલી રહી છે, શું માનો છો નિરાકરણ આવશે?
હાજી, બરોબર. અમે ધારીએ છીએ ત્યાં લગીન કે સરકારશ્રી અમારો આ જે કંઈ પ્રશ્નો છે, અમે જે રજૂઆત કરેલી છે એનો નિર્ણય આવશે. અને ધારો કે જો વિલંબ થશે અને જો વધારે હેરાનગતિ થશે તો તમામ Gujarat રાજ્યના વાહન ચાલકો ભેગા થઈ આગળનો જે કંઈ કાર્યક્રમ આપવાનો થશે એ અમે જાહેર કરીશું.
બિલકુલ, આ જે પ્રકારે તમામ જે સ્કૂલ વાહન ચાલકોનો છે, અત્યારે તો આ જે વાહન ચાલકો છે અમદાવાદની સાથે તેઓ જોડાયા નથી, પરંતુ આ Vadodara ના સંસ્કારી નગરીના લોકો છે એટલે સંસ્કાર તેમના ભૂલતા નથી. સીધી અસર આ બાળકો અને વાલીઓને થઈ રહી છે, તેના લીધે જ આ લોકો વાહન ચાલકો અત્યારે હડતાલના મૂડમાં નથી, કારણ કે સીધી વાત તેઓના આરટીઓ સાથે અને શહેર અધ્યક્ષ ભાજપ વિજય શાહ સાથે તેઓએ કરી હતી અને તેથી તેઓને આશ્વાસન આપ્યું છે કે તમામ વાહન ચાલકોની જે રજૂઆતો છે, જે પણ તકલીફ પડી રહી છે, જે કાર્યવાહી કરવામાં આવી છે પોલીસ તરફથી, આરટીઓ તરફથી જે કંઈ કાર્યવાહી કરવામાં આવી છે તેમાં તેઓને વચ્ચેનો રસ્તો એટલે વચગાળાનો કોઈ પણ રસ્તો તેઓને કાઢી આપવામાં આવશે અને તમામને રાહત મળશે તેવી વાત કરી રહ્યા છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે હવે વાહન ચાલકો છે, જે Vadodara ના વાહન ચાલકો છે તે અત્યારે હડતાલની મૂડમાં નથી, કારણ કે સંસ્કારી નગરીના લોકો છે અને સંસ્કારી નગરીના લોકોને પરેશાન ના થાય તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.